ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને કડવા પટેલ સોશિયલ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે સ્વર્ગસ્થ હર્ષ ભલાણીની સાતમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન થયું હતું. શહેરના ઉદ્યોગપતિ પ્રભુદાસભાઈ ભલાણીના પરિવાર દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકોની મદદ માટે આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. કેમ્પમાં 121 બોટલ રક્ત એકત્ર થયું હતું. આ ઉપરાંત 40 જેટલા દર્દીઓને આંખના ઓપરેશન માટે લાભ મળ્યો, જ્યારે 20 દર્દીઓએ સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો. રાજકીય અને સામાજિક આગેવાનોએ હાજરી આપી હતી.
નમસ્કાર, મારું નામ હરપાલસિંહ જાડેજા, પ્રમુખ શ્રી ઉપલેટા શહેર અને તાલુકા રાજપૂત સમાજ. આજરોજ ઉપલેટાના આંગણે શ્રી માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટા, કડવા પટેલ સોશિયલ ગ્રુપ ઉપલેટા તેમજ સ્વ હર્ષભાઈ ભલાણીના સ્મરણાર્થે આજરોજ રક્તદાન કેમ્પનું તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં ઉપલેટાના નગરજનોએ બહોળી સંખ્યામાં લાભ લીધો તેમજ નવયુવાનોએ પોતાનું રક્તદાન કર્યું અને આ રક્તદાન એટલે મહાદાન, એને યુવાનોએ સાર્થક કર્યું છે. એવી જ રીતે આ કેમ્પનો સૌ લોક બહોળી સંખ્યામાં લાભ લે એવી મારી આપ સૌને વિનંતી. તેમજ માનવ સેવા ટ્રસ્ટને અન્ય જે કડવા પટેલ સોશિયલ ટ્રસ્ટ દ્વારા ઘણી એવી સહાયની અને મદદની સેવાઓ કરવામાં આવે છે, જે ખૂબ સરાહનીય અને નોંધનીય છે.
પ્રભુદાસ મૂળજીભાઈ ભલાણી, મૂળ ગામ લાઠ, હાલ ઉપલેટા. મારા પુત્રનું અવસાન નિમિત્તે 7 વર્ષથી હું આરોગ્ય નિદાન કેમ્પ રાખું છું અને આજ આ વખતે રક્તદાનનો કેમ્પ સાથે રાખેલ છે. એમાં નબળા વર્ગના માણસોને બધાને મદદરૂપ થાય એવું આયોજન કરેલ છે. રક્તદાનમાં થેલેસેમિયાવાળા બાળકોના બધાને આરોગ્યમાં કામ આવે અને એના માટે આ આયોજન કરેલ છે.